નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સવાદ ક્વાર્ટર્સ ખાતે હોમગાર્ડના જવાનો સાથે હાથાપાઈ કરી જાનથી મારી નાખવાની ધમકી આપનાર પાંચ ઝડપાયા. તમે શું મારું બગાડી લેશો? અમારી વચ્ચે પડવું નહીં, નહીતર હાથ પગ ટાટિયા તોડી નાખીશું તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગત તારીખ 5 મેના રોજ રાત્રે 2:45 વાગ્યાની આસપાસ વારસિયા પોલીસ સ્ટેશનના હોમગાર્ડના જવાનો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વારસિયા વિસ્તારમાં આવેલા જલારામ મંદિર નાથીબા સોસાયટી પાસે કેટલાક અસામાજિક તત્વો ઝઘડો કરી રહ્યા હોય હોમગાર્ડના જવાનો મોપેડ પર બેસી જય ભોલે યુવક મંડળના મંડપ પાસે સવાદ ક્વાર્ટર્સ ખાતે પહોંચ્યા હતા અને ઝઘડતા ઈસમોને ઝઘડો ન કરવા જણાવ્યું હતું. તે દરમિયાન એક ગૌરાંગ હરિરામસિંહ નામના ઈસમે કલ્પેશ હીરાલાલ પરમારને લાફો માર્યો હતો અને બંને હોમગાર્ડ કર્મીઓ સાથે અપશબ્દ બોલી ધક્કા મુક્કી કરી ઢીકાપાટુનો માર માર્યો હતો. સાથે જ તમારે આ વિસ્તારમાં આવવું નહીં અને જો આવશો તો તમને નોકરી કરવી ભારે પડી જશે. આ ઈસમોમાંથી શૈલેન્દ્ર વાઘમારે નામના ઈસમે આ વિસ્તાર મારો છે અને મને પોલીસ હોમગાર્ડથી ફરક નથી પડતો, તમે હોમગાર્ડ છો, તમે મારું શું બગાડી શકશો? અહીંયા તો આમાં જે પ્રમાણે કહીએ તે જ પ્રમાણે તમારે રહેવું પડશે, નહીંતર તમને અહીં નોકરી નહીં કરવા દઈએ, તમારી વચ્ચે પડવું નહીં, અહીંથી ચાલ્યા જાઓ, નહીંતર તમારા હાથ ટાટિયા તોડી નાખીશું તેમ કહી છૂટા હાથે મારામારી કરી હતી. સમગ્ર મામલે વારસિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શૈલેન્દ્ર મુકુંદરાવ વાઘમારે, ગૌરાંગ હરેરામ સિંહ, હર્ષવર્ધન ગણેશભાઈ વાકોડે તથા વિવેક જગદીશભાઈ શ્રીમાળી તથા શિવમ કમલેશભાઈ રાજપૂતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.